જય શ્રી કૃષ્ણ. ગયા ભાગમાં આપણે જોયું કે ભક્ત બોડાણા મોક્ષ પામી ગયા, પણ બોડાણાના મૃત્યુ પછી દ્વારકાના પૂજારીઓ શાંત થયા નહીં અને પોતાની મૂર્તિ પાછી માંગવા માંડ્યા. તેઓ ગોમતી તળાવ પાસે ઉપવાસ પર બેસી ગયા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ બોડાણાની પત્ની ગંગાબાઈને આદેશ આપ્યો કે પૂજારીઓને મૂર્તિના વજન જેટલું સોનું અર્પણ કરો. પૂજારીઓ હસવા લાગ્યા, કેમ કે ગંગાબાઈ પાસે સોનું તો છોડો, એક સમય જમવાના રૂપિયા પણ નહોતા. ગોમતી નદીમાંથી શ્રી કૃષ્ણની કાળા પથ્થરની ભારે મૂર્તિ કાઢવામાં આવી અને ત્રાજવામાં મૂકવામાં આવી. નક્કી જ હતું કે મૂર્તિ પાછી દ્વારકા જ જશે. ગરીબ વિધવા ગંગાબાઈએ પોતાની નથણી કાઢીને ત્રાજવામાં મૂકી અને કાળિયા ઠાકોરનો ચમત્કાર તો જુઓ, મૂર્તિ નથણી જેટલી હલકી થઈ ગઈ. આથી ભગવાનની ઈચ્છા સ્પષ્ટ પ્રગટ થઈ અને તેઓ રણછોડરાયની જેમ ડાકોરમાં વસી ગયા. પૂજારીઓ નિરાશ થયા, પરંતુ ભગવાને કરુણાથી કહ્યું કે તમે 6 મહિના બાદ દ્વારકામાં આવેલા એક વિશિષ્ટ કુવા સેવર્ધન વાવમાંથી મૂર્તિ કાઢજો, તમને એકદમ સમાન પ્રતિરૂપ મળશે જ. ઉતાવળમાં પૂજારીઓએ નિર્ધારિત સમય પહેલા જ શોધ કરી અને થોડી નાની પરંતુ સમાન દેખાતી પ્રતિમા મળી ગઈ, જેને તેમણે દ્વારિકામાં પ્રેમ સહિત સ્થાપિત કરી અને પૂજા શરૂ કરી. બોલો શ્રી રણછોડ રાય કી જય, દ્વારિકાધીશ કી જય. આ સાથે જ યમુનાજીના સાનિધ્યમાં હસ્તરેખા, જન્માક્ષર અને ફોટો દ્વારા જીવનની કોઈ પણ સમસ્યાના કાયમી સમાધાન માટે આજે જ વ્યાસજી મહારાજનો સંપર્ક કરો. સર્વ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. પુષ્ટિ માર્ગીય અવશ્ય મળો.